ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત GMERS મેડીકલ કોલેજ મોરબી ખાતે હંડ્રેડ ડેઝ કેમ્પેઇનના ભાગરૂપે ત્રેવીસ જાન્યુઆરી નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ નિમિત્તે ટીબી અવેરનેસ કાર્યક્રમ યોજાયો હતો. હંડ્રેડ ડેઝ ઇન્ટેન્સિફાઈડ કેમ્પેઇનનો હેતુ જનભાગીદારી થકી ટીબીના નવા કેસ વહેલી તકે શોધી નવા કેસમાં ત્વરિત ધોરણે સારવાર શરૂ કરીને જાહેર આરોગ્યમાં સુધારો લાવવાનો છે. આ અભિયાનના ભાગરૂપે તથા ત્રેવીસ જાન્યુઆરી નેતાજી સુભાષચંદ્ર બોઝની જયંતિ નિમિત્તે GMERS મેડીકલ કોલેજ મોરબી ખાતે માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી તથા જિલ્લા ક્ષય અધિકારીના માર્ગદર્શન હેઠળ તથા GMERS medical college dean assistant તથા ડોક્ટર વિપુલ ખખર સાહેબના અને મેડિકલ કોલેજના એસઆઈ નિખિલભાઈ ગોસાઈ વડપણ હેઠળ યુથ અવેરનેસ માટે ટીબી મુક્ત ગુજરાત અને મોરબીની શપથ લઈને પરાક્રમ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. Story report by Himanshu Solanki, Morbi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.